અમારે આ બેન છે ને ખાતા ખાતાય થાકી જાય. જો હુઈ ગઈ કે હું બેહી બેહીને થાકી ગઈ. અને આટલું બધું ફ્રૂટ એને પપ્પા લઈ આવ્યા જો. અને એટલી વારમાં છે ને આ કાળો બગલો, મને આ નામ નથી આવડતું, તમને આવડતું હોય ને તો કોમેન્ટમાં કહેજો. અમારી ઘરે દાણા ખાઈને પાણી પીવા બાજુમાં ગયો, ત્યાં તો વળી આ ધોળો બગલો આવી ગયો. અને ઘરમાં આવીને જોઉં ત્યાં તો અમારે આ ધોરી બગલી જો આખા ઘરમાં વેર વિખેર કર્યું છે, રમણ ભમણ કરી નાખ્યું છે. અને વળી એને લાગી ગઈ ભૂખ, મને કે મમ્મી ડોડા બાફી દે ને. મેં કીધું હાલ બાફી દઉં. અને એટલી વારમાં તો ફળિયામાં તગારું ભરીને એની બોટ લઈને બેસી ગઈ. મને કે હાલ મમ્મી તારે બેહવું જ બોટમાં. નાના હતા ત્યારે આવી રમત કોણ કોણ રમ્યું છે જરાક કોમેન્ટ કરીને કહેજો. કાંઈ નહીં, પછી આને પકડીને બે ચોટી ખચકાવીને વાળી દીધી, કારણ કે રોંઢા દીની એમનો છૂટે છૂટા વાળ રખડાવતી હતી. અને હાંજ પડતા એને પપ્પાને કહી દીધું આજ કાંઈ રોટલી બોટલી થાય નહીં, જો આ દાળ ભાત પડ્યા છે બપોરના અને આ મકાઈ વધી હતી બાફેલી હતી એનું શાક બનાવી નાખ્યું. જમીન નવરા થઈને કચરા પોતા તો આ બેનને જ કરવાના.